અને Rajkotમાં FRC મુદ્દે હવે NSUI મેદાને ઉતરશે. ફી વધારાના મુદ્દે ખાનગી શાળાઓમાં વિરોધ કરવામાં આવશે. ખાનગી શાળાઓમાં ફી વધારાના લઈને વિરોધ કરાશે. આગામી સમયમાં ખાનગી શાળાઓમાં જઈ હલ્લાબોલ કરવામાં આવશે. ફી વધારા, ફાયર એનઓસી નહીં હોવા મુદ્દે આંદોલન કરવામાં આવશે.
આ વર્ષની ફી એ હજુ સુધી FRC દ્વારા નક્કી કરવામાં નથી આવી, છતાં રાજકોટની અને સૌરાષ્ટ્રની ઘણી સ્કૂલો એવી છે કે પોતાની રીતે ફી વધારો કરી અને વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટવાનું ચાલુ કરી દીધું છે. ત્યારે આવનારા દિવસોમાં ગુજરાત NSUI અને rajkot NSUI દ્વારા જે આ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે કે જે બેફામ વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટે છે, અમે સ્કૂલે જાશું, તેની માળખાકીય જે પ્રાથમિક સુખ સુવિધાઓ છે એની માહિતી મેળવશું અને જો ફી રેગ્યુલેશન કમિટી દ્વારા નક્કી કરાયેલી જૂની ફી હજી નવી ફીની દરખાસ્ત મંજૂર નથી કરવામાં આવી અને જો એ ફી વધારી લેતી હશે તો આવનારા દિવસોમાં સ્કૂલે સ્કૂલે જઈ અને NSUI હલ્લાબોલ કરી અને આંદોલન કરે.